નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું બોરડી કેવી રીતે બારવી એના વિશે. તો આપણા ખેતરના હેઠળમાં બિનજરૂરી બોરડી હોય એનો નિકાલ કેવી રીતે કરવો, તો મેં એક પ્રયોગ કર્યો હતો અને મારા અનુભવ પ્રમાણે મને રિઝલ્ટ ખૂબ સારામાં સારું જોવા મળ્યું છે. એના માટે આપણે પહેલેથી જ તૈયારી રાખવી જોઈએ, કારણ કે ચોમાસાથી લઈ અને અત્યાર સુધી આપણી બોરડીને કાપવી નહીં, એટલે બોરડીનો છોડ મોટો થઈ જાય તો આપણને દવાનું રિઝલ્ટ એમાં સારામાં સારું જોવા મળે છે. જો બોરડીનો છોડ જેટલો મોટો હશે એટલું આપણને રિઝલ્ટ વધારે મળશે, અને નાનો છોડ હોય તો એ બોરડી પાછી કોરવાની શક્યતા વધારે રહે છે, કારણ કે મોટા છોડ હોય તેમાં રિઝલ્ટ આપણને સારામાં સારું મળ્યું હતું. એટલે આપણે દવા છાંટવાનું પહેલાં આપણે ઘણા ખેડૂત મિત્રો એવું કરતા હોય છે કે બોરડી કાપી નાખે અને પછી પાછી કોરે, ત્યાર પછી દવા છાંટે, એટલે બોરડી ઝડપથી ભરી જતી હોય. તો નાનો છોડ હુકાઈ ઝડપથી જાય છે, પણ થાય છે એવું કે દવાનો પાવર ખરેખર એના મૂળ સુધી પહોંચતો નથી, એટલે મૂળથી પાછી કોરી જતી હોય છે. એટલે ખાસ ધ્યાન રાખવું કે બોરડીમાં દવા છાંટવાનો પ્લાન હોય તો એ બોરડીને કાપવી નહીં. અને શિયાળામાં આપણે દવા છાંટવાનો આગ્રહ વધારે રાખવો, કારણ કે બોરડીમાં દવા છાંટો પછી એ બે મહિનાની આસપાસ બળતી હોય છે, એટલે તમે દવા છાંટો એટલે પાછળથી આપણે એનો સમય પૂરી રીતે બોરડી ભરી જાય એટલો સમય મળી રહે છે. અને હવે દવાની વાત કરીએ તો એમાં આપણે મેટ્રોઇડ અને કમાન એકોતેર આ બે દવા મિક્સ કરીને છાંટવાથી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે છે. હવે એના માપની વાત કરીએ તો આઠ ગ્રામ મેટ્રોઇડ અને સો ગ્રામનું આપણે કમાન એકોતેર આવે છે એની બે પડીકી લઈ લેવાની છે, અને આ બેયનું બે પંપનું દ્રાવણ કરી અને પછી બોરડીના છોડ ઉપર છાંટવાનું, બરાબર. અને આપણે બોરડી આખી આમ પલળી જાય કે નીંજરી જાય એવી રીતે છાંટવાની રહેશે. હાવ આછી આછી છાંટશો તો આપણને રિઝલ્ટ મળશે નહીં. એટલે પછી આપણે ફૂલ પલાળી દઈ અને એ બોરડી આપણે વીસથી પચીસ દિવસે એમાં દવાની ખાલી અસર જોવા મળશે કે હવે બોરડી આમ પીળી પડી ગઈ છે અને એવી અસર થશે. અને હાવ કમ્પ્લીટ બળતા એને દોઢ મહિના જેવો ટાઈમ લાગશે, એટલે કે પિસ્તાલીસ દિવસે આમ કમ્પ્લીટ આખી બોયડી સુકાઈ ગઈ હોય છે. અને બીજું કે એનું ખાસ ધ્યાન રાખવું કે બોયડી પિસ્તાલીસ દિવસ પછી સુકાઈ ગઈ હોય તો એ બોયડીને કાપવી નહીં, કારણ કે એ બોયડીનો આપણે છોડમાં દવાનો પાવર હોય ને એ મૂળ સુધી પહોંચી જાય. એટલા માટે જો તમે કાપી નાખશો તો ત્યાંથી એનું બધું અટકી જતું હોય છે અને મૂળ સુધી ન પહોંચે એટલે પાછી બોયડી કોરવાનો પ્રશ્ન થતો હોય છે. તો આનું પણ એક ખાસ ધ્યાન રાખવું. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.